કલોલના ખાત્રજ અને સાતેજના ખેડૂતો માટે આ વરસાદ શ્રાપ બનીને આવે છે, ત્યારે ખાત્રજમાં આવેલ ખાનગી કંપની દ્વારા ખેડૂતોની જમીન દર વર્ષે બિન ઉપજાઉ બની રહે છે. હાલ સમગ્ર ગુજરાતમાં મેઘો મહેરબાન થયો છે, ત્યારે અત્ર તત્ર સર્વત્ર મેઘો ધરતીની તરસ છીપાવી રહ્યો છે, ત્યારે ખેડૂતો પણ ખુશખુશાલ થયા છે. ત્યારે કલોલના ખાત્રજ અને સાતેજના ખેડૂતો માટે આ વરસાદ શ્રાપ બનીને આવે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાત્રજમાં આવેલ ખાનગી કંપની દ્વારા ખેડૂતોની જમીન દર વર્ષે બિન ઉપજાઉ બની રહે છે. ત્યારે વરસતા વરસાદમાં જીપીસીબીના નિયમો નેવે મૂકી આ કંપની ઓઇલ સાથે અન્ય કચરો પણ છોડે છે, જે એની પાછળ આવેલ ખેતરોમાં જાય છે અને ખેડૂતોને પારાવાર નુકસાનનો સામનો કરવો પડે છે. અને છોડેલું ગંદુ પાણી સીધું જ ખેતરોમાં પ્રવેશી જતા જે પણ ઉગેલો પાક હોય છે તે બળી જાય છે, તો ચોમાસાની સિઝનમાં પણ કોઈ પાક લઈ શકાતો નથી. ખેડૂતોએ અગાઉ આ અંગે સ્થાનિક તંત્રને જાણ કરી, પણ આ ઉદ્યોગપતિ આગળ સ્થાનિક તંત્ર પણ મૌન ધારણ કરી લે છે. ત્યારે આગામી સમયમાં જો પ્રશ્ન હલ નહીં થાય તો આ ખેડૂતો આંદોલનના માર્ગ અપનાવી ન્યાયની માંગણી કરશે.